અંકલેશ્વર ગડખોલમાં રખડતા આખલાનો જીવલેણ આતંક, 15 મિનિટ સુધી તાંડવ, પાંચ લોકો ઘાયલ, એક આઈસીયુમાં. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ હવે ખુલ્લે આમ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. ગડખોલના અયપ્પા મંદિર નજીક એક મન મસ્ત આખલાએ અચાનક ભયંકર આતંક મચાવતા સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો હતો. આ ઘટનામાં કુલ પાંચ લોકો ઘાયલ થયા છે, જેમાંથી એકની હાલત નાજુક બનતા તેમને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. આખી ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જે દ્રશ્યો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ઘટનાની વિગત મુજબ, એક દક્ષિણ ભારતીય દંપતી રિક્ષા મારફતે અયપ્પા મંદિરે દર્શન કરવા અને ત્યાં ચાલી રહેલા ઉત્સવમાં ભાગ લેવા આવ્યું હતું. દંપતી હજુ રિક્ષામાંથી નીચે ઉતર્યું પણ ન હતું, ત્યાં જ એક મન મસ્ત આખલાએ અચાનક તેમના પર હુમલો કર્યો. આખલાએ પહેલા મહિલાને જોરદાર ટક્કર મારી જમીન પર પાડી દીધી અને ત્યારબાદ જમીન પર પડેલી મહિલા પર સતત હુમલા કરતો રહ્યો હતો. પત્નીને બચાવવા વચ્ચે પડેલા પતિ પર પણ આખલાએ હુમલો કરી તેમને ફંગોળી દીધા હતા. આ ભયાનક દ્રશ્યો જોઈને આસપાસના લોકો અને પસાર થતા બાઇક ચાલકો દંપતીને બચાવવા દોડી આવ્યા હતા. લોકોએ આખલાને ભગાડવા માટે પાણી ફેંક્યું, પરંતુ તે વધુ ઉગ્ર બન્યો હતો. ત્યારબાદ લાકડીઓ વડે ડરાવવાનો પ્રયાસ કરતા આખલો લોકોની પાછળ દોડી હુમલો કરતો હતો, જેના કારણે વિસ્તારમાં ભારે અફરાતફરી સર્જાઈ હતી. લગભગ 15 મિનિટ સુધી આખલાએ રસ્તા પર મોતનું તાંડવ મચાવ્યું હતું અને આ દરમિયાન કુલ પાંચ લોકોને અડફેટે લીધા હતા. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મોટા ભાગના ઘાયલોને પ્રાથમિક સારવાર બાદ રજા આપવામાં આવી છે, જ્યારે એક વ્યક્તિની હાલત ગંભીર હોવાથી તેમને આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ સ્થાનિક તંત્ર સામે રખડતા ઢોરના મુદ્દે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. શહેરમાં રખડતા પશુઓ સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે, નહીં તો આવી ઘટનાઓ વધુ જીવલેણ સાબિત થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે.